खोज में खुद श्याम राधा बन गए। ये आ सब सखियन से कहने लगे, मेरी राधिका खोजो।
શિવ સમાન કોઈ દાતા નહીં અને વિપત છે વિદારણ હાર. લજિયા મોરી રાખ્યો શિવનંદી કે અસવાર, શિવનંદી કે અસવાર.
तो पियू बसे पहाड़ में, मैं वसू यमुना के तीर। अब मिलना कठिन है, मिलना कठिन है, मेरे पैरों में पड़ी जंजीर, पैरों में पड़ी जंजीर।
शेषनाग को गए पटो, ये शंभु गए कैलाश। यखंड तपस्या धारण की, जय जय भोलेनाथ। हे भाई अखंड तपस्या ए धारण की, जय जय भोलेनाथ। माटी छोटी छोटी गैया અને આ તો છોટે છોટે ગ્વાલ। અરે ઈથી છોટો રે હમરો મદીને ગોપાલ, આહા ઈથી છોટો રે હમરો મદીને ગોપાલ। એ છોટી છોટી
ए छोटी छोटी गैया, छोटी छोटी गैया અને छोटे छोटे ग्वाल, छोटो सो छोटो सो छोटो सो मेरो मदन गोपाल। अरे छोटो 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 मेरा मदन गोपाल, मदन गोपाल।
ए आगे आगे गैया पीछे पीछे ग्वाल, बीच में मेरो या मदन गोपाल।
ये
ए आगे आगे गैया आगे आगे गैया ने पीछे पीछे ग्वाल, बीच में मेरो या मदन गोपाल, मदन गोपाल।
ये आगे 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 गैया पीछे पीछे बा, ए पीछे पीछे बीच में बीच में रेवे हमरो मदन गोपाल, ओहो बीच में रेवे हमरो मदन गोपाल।
आहा ए छोटी गैया क्या बात, छोटी छोटी।
गुरु गोविंद दोनों खड़े हैं किसी के लागू पाए। गुरु गोविंद दोनों खड़े हैं किसी के लागू पाए। बलहारी गुरुदेव की मोय गोविंद दियो बताय कबीरा, गोविंद दियो बताय। सीता राम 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 राजा राम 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 सीता राम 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 राजा राम राम सीता राम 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 राजा राम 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 राम।
कबीर खड़ा बाजार में मांगे सबकी थे, ए ना किसी से दोस्ती ना किसी से कबीरा ना किसी से। ए क्या खाए गैया क्या खाए ग्वाल, क्या खाए या मारो मदन गोपाल।
लड्डू खावे शिवजी, धतूरा खावे शिवजी, लड्डू खावे ग्वाल, ए लड्डू खावे ग्वाल, ए मीठो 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 मीठो, ए मीठो मीठो माखन खाए मदन गोपाल, मीठो मीठो माखन खाए मदन गोपाल, मदन गोपाल।
કાલી કાલી ગૈયા ને ગોરે ગોરે આગવા, કાલી કાલી ગૈયા યા ગોરે ગોરે ગ્વાલ, શ્યામ વર્ણિયા મારો મદન ગોપાલ. કાલી કાલી ગૈયા ગોરે ગોરે ગ્વાલ, આ બધા ગ્વાળો કાલી કાલી ગૈયા ગોરે ગોરે ગ્વાલ, એ આ બધા મારા બધા કાનુડાના ગોવાળિયાઓ જે બધા બેઠેલા છે એવો હા, ઈ ગોવાળિયાને શું કહે ખબર? એ કભી રામ બન કે હો કભી રામ બન કે कभी शाम बन के तू चले आना, पिया जी चले आना।
तुम राम रूप में आना।
ओ ओ तुम राम रूप में आना।
सीता साथ लेके धनुष हाथ लेके चले आना, प्रभु जी चले आना।
सीता साथ लेके, सीता साथ लेके धनुष हाथ लेके चले आना, पिया जी चले आना। हे कबीर।
आहा। સુંદર રૂપ સુંદર રૂપ સુંદર રૂપ શણગાર સજીને ફૂલ ઝળકતા લાવીશું.
સુંદર રૂપ શણગાર સજીને આ ઝુમ ઝુમ કરતી આવી રે.
દાદા તારે દેવળીએ હું, દાદા તારે દેવળીએ હું દર્શન કરવા આવીશું. સુંદર રૂપ સુંદર રૂપ સુંદર રૂપ શણગાર સજીને દાદા દ્વારે આવીશું.
દાદા તારે દેવળે એ દાદા તારે દેવળે હું દર્શનાર્થે આવી છું. સુંદર રૂપ શણગાર સજીને ઝુમ ઝુમ કરતી આવી છું. छोटी छोटी गैया ने छोटे छोटे बाल, ए छोटी छोटी लखुटिया छोटे छोटे हाथ, बंशी बजावे मेरो मदन गोपाल।
ये छोटी छोटी लकुटी मधुवन पार, ये मधुवन पार। रास रचावे, रास रचावे हमरो मदन गोपालो, रास रचावे हमरो मदन गोपाल, मदन गोपाल। छोटी छोटी।
પાંચ હજાર રૂપિયા આપે છે. રામદેવ ભીમ જેનું નામ એક હજાર ને એક રૂપિયો આપે છે. નું નામ પંદર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા આપે છે.
અકલ પડી, આજે મારે ત્યાં જવું પડશે. દાદાનું કામ હાલતું ને આજ જો હું ત્યાં ન જાઉં, ન દે ને તો જાજા દેવા હતા. પણ મને કે કદાચ ને હું દેહ પછી, નકર આજ ત્યાં હાવ બંડલ પડ્યા છે. હવે તો પાંચસો વારીનું બંડલ દેખાડ્યું, હજાર વારી તો મને કે હજી આની કોઈ દાટી છે. જો કે દેવાતા તો એને ઘણા, પણ મને કે એટલા પેલા તું શરૂઆત કર, પણ કેવાક રૂપિયા આવે એ પછી મને કે અમે અહીં બેઠા છે. અને એને મિત્રો ખાલી એક ફેર મને કે તું આમ ફરંટી મારી જા ને એ અમારે જોવું છે. મેં કીધું આવા રૂપિયા આવતા હોય તો અમે હું હું છે ઠેકડામાં હેઠા પડી. હા મજા હશે. ઓણ આ પરસોત્તમ મહિનો છે, બાયુને સારું છે. પરસોત્તમ મહિનામાં સપ્તાહ ને આવું બધું આયોજન તો ભાગમાં હોય એને જ મળે. બેનો પાછી પરસોત્તમ મહિનો રે ને બેઠી બેઠી કે અમે કાંઈ ખાઈ નહીં. હવે ત્રિકમજી બેવડો વરી ગયો બટેટા હારી હારી. પાછી બેઠી બેઠી કીર્તન બોલે, મારા તનના ત્રિકમજી મનના મોહનજી દર્શન કઈએ દેહો. તો આપણે ઓલું માઠું વરહ પડ્યું ત્યાંથી કોઈક બાપા નીકળ્યા કે ત્રિકમજીએ દર્શન દીધા પણ હાથા હોતા દીધા, આ મારો જીવ લઈને જાહે. કે ધણીને ખવડાવે ટાટા પંડે શીરોપુરી ખાય. પછી પરસોત્તમ મહિનો નાય તો એમાં પ્રભુભાઈ જે શું થાય? પ્રભુ તો ઘરમાં છે, ભજી લે તો. પણ મેં કીધું ને બેનોમાં બુદ્ધિ બહુ છે, બુદ્ધિ તો ખરેખર આપણામાં નથી એમ. પણ એવા અમારે માજી તાલુકા પંચાયત પ્રમુખ જામ ખંભાલિયા રામભાઈ નાથાભાઈ ગઢવી, મૂળ ગામ ખજુરિયા. મને કે આપણે એકલા એકલામાં કાંઈ નહીં વરે, બધાય પાંસડા બોલ. પછી મેં કીધું પાંચ રૂપિયા હાટું હું આપણે બાકી રાખું, એક પાંસડો ઘટતો હોય ને એમાં મજા આવે. મને કે કાંઈ વાંધો નહીં, પંદર હજાર પાંચસો અને પંચાવન રૂપિયા એ વગાડ વગાડ.
આમ વગાડે હુરાતન સડે, ટીકડી ટીકડી ટીકડી. ઓના પંદર હજાર માથે પાણી ફરે, વગાડ. રૂપિયા ભેટ આપીને મને કે અમારા છોકરાને ગોપીયું રમાડ. મેં કીધું ઘેરે નથી રમાડતા. છોકરા અદ્ભુત આઈટમ છે. છોકરાને આપણે એમ કે છોકરા એક બાર કહેવાય, પણ હાવ ડટા ને ડટા આવે. રૂપિયાની ખરેખર આજે અહીં કોથરો ભરવો આપણે, ગાડી ભરવાની ને ટોરસ ટોરસ ગાડી ભરાઈ જાય તો કામ થઈ જાય ને. દાદાના નામ ઉપર આજ ભૂકા કાઢી નાખ્યો. એવા અમારે એ હું નામ દીધું તમે એ તમને કહું, ગોપાલભાઈ ને, ગોપાલભાઈ એને ગોપીઓ મને કે અમારે રમાડવો છે. મેં કીધું અમે ઘીરે રમાડી રમાડીને થાક્યા છે. ખરેખર છોકરા મજાનું કામ છે. જો કે આપણે ગામડાના છોકરાઓને તો બહુ સારું, બાકી સિટીના છોકરાઓની દશા માઠી. નાકમાં કપાસનો તોલ હાલતો હોય, દોણા જેવું પેટ હોય, હાઠીકડા જેવા પગ હોય, પાછીની મમ્મી બે આંગળી પકડી, બેટા ડગી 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 ડગી. મેં કીધું આ તારો બાપ આવે તો ડગી ડગી ન થાય, આ તો અમારા ગામડાના ડગી ડગી થાય કે ધૂળ ઢેફાન પાણા હોય, દિવાલોમાં પાછા સાણા હોય, એમાંય પાછા કાણા હોય, આવો અમારા ગામડામાં ત્યાં મળવા જેવા માણા હોય. એ ઉકેડાના ઓટા હોય, એ બરધુના પાછા ઝોટા હોય, એ દેશી નરિયાના ઢાળિયા હોય, એ વીઘા વીઘાના ફરિયા હોય. આવો અમારા દેહ ગામમાં આયા બાપા મોજે દરિયા હોય. બાકી તમારા શહેરમાં મોજે દરિયા થાય. શહેરના માણસની મજા કેવી, ખાય બધું બહાર, ગંદકી ઘરમાં. પછી કે અમે આરા ઘરમાં હાજા માંદા બહુ રીએ રે જ ને બાપુ અહીંયા હાવ. જો કે કંઈક અમારી માથે આવું થઈ જાય, કલાકાર માથે એવું ન થાય એવું ને. અમારે એક ઠેકાણે પ્રોગ્રામ હતો, સાંજે ખાવામાં ખીચડી આવીને ઘી વધી ગયું, પછી ઝાડા થયા. પ્રોગ્રામ ચાલુ નીકળાય નહીં, તો ભજન બોલતો જઈએ, પેટીમાં ભજન ઉપાડ્યું. ભજનમાં કેવી રીતે ગાય, નથી રેવાતું હવે નથી રેવાતું, કોને કેવી આ પેટની વાતું, નથી રેવાતું હવે નથી રેવાતું. એ હાલતો થઈ ત્યાંથી નીકળી ગયો, બીજો ઉઠ્યો. મેં કીધું તને શું તકલીફ થઈ? તાર તો ઊભો થઈને એવો નિહાવો નાખ્યો, પગ મને ધોવા.
એ સખ મને પડ્યો શેરે મન માય પગ મને. તા ત્રીજો બેઠો છે. મેં કીધું તને શું તકલીફ છે? તા તો એ ઊભો થઈને એવો નિહાવ નાખ્યો, એ ભાગું તો મારી ભૂમકા લાજે, આ સડીનો જીલે ભાર. તા મજીરા વાળો બેઠો છે. મેં કીધું તને? તા તો ખખડા કે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, ભૂકા કાઢી નાખ્યો.
શક્તિઓનો પ્રદેશ છે મિત્રો, એટલે થોડીક વાર પછી આપણે અડધી પોણી કલાક પછી માના ગુણગાન ગાવા માના ચરણમાં જઈશું. તો મારે શક્તિઓનો પ્રદેશ એટલા માટે કહેવો પડે મિત્રો કે મુરબ્બી વંદનીય પૂજ્યપાદ માતાજી શ્રી હિરલાએ અત્રે ઉપસ્થિત છે. સૌ પ્રથમ આપણે બીજું કાંઈ ન કરી શકીએ પણ તાળીઓના ગડગડાટથી હૃદયથી એમનું હાર્દિક સ્વાગત કરીએ માતુશ્રી હિરલ માતાજીનું. બીજું કે મિત્રો, મેં તમને કીધું ને કે શક્તિ એક એવું સ્વરૂપ છે, જો એક રૂપને ધારણ કરે તો ઇતિહાસના પાના ઉજળા કરે અને જો વિકૃત રૂપ ધારણ કરે તો રટણ પટણ કરે, એવું એક શક્તિ સ્વરૂપ. માતાજી તરફથી દસ હજાર રૂપિયા પેલા આપ્યા હતા અને પંદર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા પાછા આપ્યા, એટલે પચીસ હજાર પાંચસો ને પંચાવન થયા. મેં તમને કીધું ને કે શક્તિ શક્તિ ધારે એ કરી શકે એમ. એક માતાજી તરફથી હિરલાઈ તરફથી પચીસ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા કુલ આજના ફાળામાં આવે છે. ધન્યવાદ. હાલો.